ધરમપુર લેડી વિલ્સન મ્યુઝિયમમાં આઉટસોર્સના કર્મચારી પુનઃ ફરજ ઉપર હાજર કરાયા. આખરે સુખદ સમાધાન થતા કર્મચારીઓ ફરીથી ફરજ ઉપર તૈનાત થયા. ધરમપુર વિલ્સન મ્યુઝિયમમાં આઉટસોર્સના કર્મચારી પુનઃ ફરજ ઉપર હાજર કરાયા. છેલ્લા ઘણા દિવસથી લેડી વિલ્સન મ્યુઝિયમના આઉટસોર્સના કર્મચારીઓ ધરણા પર બેઠા હતા, ત્યાં ધરમપુર કોંગ્રેસ સમિતિના મહામંત્રી રાહુલભાઈ પટેલ અને કમલેશભાઈ પાડવી પહોંચ્યા હતા અને આઉટસોર્સના કર્મચારીઓની વાત સાંભળી હતી અને ત્યારબાદ રાહુલભાઈ પટેલે લેડી વિલ્સન મ્યુઝિયમના ક્યુરેટર સાથે વિચાર વિમર્શ કર્યા બાદ લેબર ઓફિસરને વાત કરી હતી. ત્યારબાદ રાહુલભાઈ પટેલે પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલને વાત કરી હતી. ત્યારબાદ પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલ દ્વારા કલેક્ટરને જાણ કરી ક્યુરેટર અને કર્મચારી વચ્ચે ચર્ચા કરાવીને ફરજ ઉપર હાજર કરાયા. આખરે સુખદ સમાધાન થતા કર્મચારીઓ ફરીથી ફરજ ઉપર તૈનાત થયા છે.
મારું નામ રાહુલ મોહનભાઈ પટેલ, ધરમપુર કોંગ્રેસ સમિતિ મહામંત્રી અને મારા સાથી મિત્ર કમલેશભાઈ પાડવી, કોંગ્રેસી કાર્યકર. આજ રોજ અમે લેડી વિલ્સન હિલ મ્યુઝિયમ ખાતે જે સ્થાનિક કર્મચારીઓ છેલ્લા તેર દિવસથી બહાર બેઠા હતા અને એમનું કહેવું હતું કે એમને જે મ્યુઝિયમમાં જવા નથી દેવામાં આવતા, એમની સાથે અમારા સ્થાનિક આગેવાન સુરેશભાઈ જે એમને સહયોગમાં ત્યાં બેઠા હતા, એમની સાથે ચર્ચા કરી અને ક્યુરેટર સાથે વિચાર વિમર્શ કર્યા બાદ અમે લેબર ઓફિસરને જાણ કરી અને ત્યારબાદ માજી માજી સાંસદ કિશનભાઈ પટેલ દ્વારા કલેક્ટરને જાણ કરી ક્યુરેટર અને કર્મચારીઓ વચ્ચે ચર્ચા કરાવીને એમને જે ટાળા દરવાજા પર મ્યુઝિયમના મારેલા હતા એમના ઓફિસને, એ ટાળા ખોલાવીને કાર્ય કરવા માટે ટેબલ પર બેસાડવામાં આવ્યા છે. અને અમને એ બાબતનો સંતોષ છે કે ભવિષ્યમાં પણ અમારા સમાજના કે સ્થાનિક છોકરાઓને આવી રોજગારી મળતી રહે અને એ લોકો ખૂબ સારી રીતે કાર્ય કરે હળીમળીને, એવી અપેક્ષા સાથે આજે સુખદ અંત આવ્યો હતો.